એકત્રીકરણ યોજના નીચે બ્લોક વિભાજન એટલે શું? તમે ઘણાએ જોયું હશે પણ સમજ્યા નહીં હો. દાખલા તરીકે એક જ સર્વે નંબરમાં એક બાપ દાદા દીકરાના બધા નામ તો હોય છે ને, હોય જ, એના ભાઈનું નામ હોય, કાકાનું નામે હોય. પણ આ ખરીદનાર વ્યક્તિ, અમારી બાપ દાદાની મિલકત, એમાં અમારા ભાઈના નામ છે, એમાં આ ખરીદનાર વ્યક્તિનું નામ 7 નંબરમાં ભેગું આવે. આનું નામ એકત્રીકરણ કરવાની શરતે, હવે એકત્રીકરણ જે થઈ ગયું છે એનું બ્લોક વિભાજન આવે, એને એનો બ્લોક જુદો કાઢવો પડે, નથી થતો. આવો લોચો થયો કેમ હોય એ કહું, સામે જે થયો છે એની જ વાત કરું. એમાં આ એક કાકો હતો, અમે બે એના ભત્રીજા. કાકાએ એની વારસાઈ દાખલ કરી છોકરાઓની. અમે ભત્રીજા ઓલરેડી રહ્યા, બાપુ નહોતા તો ભત્રીજાના નામ હતા. હવે મારે મારા ભાગની જમીન વેચવી પડી. હવે મારે શું કરાય? મારે પેલા હક કમી કરી નખાય. હક કમી કરીને આ લોકો મારા ભાગની જમીન હોય 2 એકર, એ આને વેચે તો કાંઈ લોચો ન થાય. પણ મને મારા કાકા ઉપર વિશ્વાસ નથી, મને મારા ભાઈ ઉપર વિશ્વાસ નથી કે કાકાના છોકરા ઉપર વિશ્વાસ નહીં. હું હક કમી કરીને નીકળી ગયો એટલે હું ફકડી ગઈ થઈ ગયો.
બરોબર.
હવે આ કાકો સહી ન કરે તો, કે ઓલો છોકરો એક સહી ન કરે તો આનું મેં ટોકન લીધું, આય મારે ને ઓલાય મારે, સમજ્યા? એટલે મેં આને વેચી નાખ્યું. ભાઈ આને સમજાવ્યો મેં કે તું તાર થઈ જાય, આ વકીલ પાસે લઈ ગયો, વકીલ કે આટલી ફી થાય થઈ જાય, તો આના મત કાપી લો, કે મારા મત કાપી લે. એટલે વેચનાર 2 લાખ કાપી નાખ્યા. હવે આને શું હતું કે થઈ ગયું એટલે થઈ જાય. એટલે આ ભાઈ હવે બ્લોક વિભાજનની વાહે પડ્યા. ઓલો કે તારે 2 દેવા જોઈએ, કે હું 2 દેવા તૈયાર છું, તોય પતતું નથી. પતે, આરામથી પતે, પ્રક્રિયા થોડી ફોલો કરવી પડે. બીજા નંબરમાં એક ખાલી ટીપણ કરવા માટે જો તમે 4 ધક્કા ખાતા હો તો એકત્રીકરણ કરવા માટે થોડાક 4ના 40 ધક્કા ખાવાની તૈયારી રાખવી પડે ને કાં થોડોક વજન મૂકવાની તૈયારી રાખવી પડે, તો 4 ધક્કે પતી જાય. પણ વાતને વટે નહીં ચડાવી દેવાની, અધિકારી એટલે બાઈજો પાછો વકીલ જઈને, એટલે હવે એ કામ થાય નહીં. હું કરી આવું કીધું, તારું નહીં થાય. અધિકારી આમે કોઈ દી વટે ભરાવાનું નહીં, કોઈ પણ અધિકારીને તું નહીં કહેવાનો, આપ સાહેબ જ કહેવાના. તમે આમ કેમ ન કરો, સરકારના નોકર છો, અમારાય નોકર છો, તમારા કામ ન થાય, એ તમારા નોકર થઈ ગયા. હવે તમે ગુલામ થઈ ગયા. સરકારી અધિકારી અધિકારી છે, ખાલી સાંભળવામાં સારું લાગે કે પ્રજાના નોકર છે, પ્રજા સેવક છે, એ બધું બોલવામાં સારું લાગે, સાંભળવામાં સારું લાગે, બોલવામાં ન સારું લાગે. અધિકારીને અધિકારી જ કહીને કામ કરાવડાવો. તમારું એક જ કામ નથી, એ પણ તૈયારી રાખો કે એને અનેક કામ છે. રિક્વેસ્ટથી કયો, સાહેબ આટલો સમય મારો થયો, આમાં ક્યાં અટકે છે મને બતાવો તો હું આગળ ફોલોઅપ લઈને પ્રમાણે કામગીરી કરું. અથવા હળવેકથી એ પૂછી લેવાનું કે આમાં ક્યાં અટકે છે, આપણી પ્રમાણે પ્રેક્ટિકલ થઈ જઈએ એટલે કામનો નિકાલ થાય. બાકી દાદાગીરી કરો તો અધિકારી પાસેથી કામ થાય નહીં.